Hello, good morning. તો સપ્ટેમ્બરનો મહિનો ચાલી રહ્યો છે અને તો એ વરસાદનું વાતાવરણ આવી ગયું છે, એટલે કે માવઠું ચાલી રહ્યું છે. વાતાવરણ તમે જોઈ શકો છો પાછળ, વરસાદ વરસાદ ને વરસાદ. અને એવામાં પણ અમારી ભેંસ વિયાણી છે, તો અમે લોકો માવો બનાવીએ છીએ. તો તમને બધાને બતાવું કે કેવી રીતે માવો બનાવીએ છીએ. સાથે તને માવો ભાવે છે? મારા પપ્પા બનાવી રહ્યા છે માવો. અમારા ઘરે માવો બનાવવાનો હોય ને તો મારા પપ્પા જેમ કે લાવો માવો બનાવી દઉં. બાકી શરૂઆત કરીને કોઈ પહેલાં બેહે ના કે લાવો હું માવો બનાવું, મારા પપ્પા જ બનાવે. સારથી જો તમે આ બની રહ્યો છે અમારો માવો. સારથી, તને માવો બનાવતા આવડે છે? કેમ? તો શીખવું પડે ને. તારે શીખવું નહીં માવો બનાવતા? તો આવી જા હેડ, તને શીખડાઈ દઉં. ખબર નથી આ વરસાદ ક્યારે જશે. 5-6 દિવસથી આવું જ વાતાવરણ છે અને વરસાદ પણ ધીમો ધીમો ચાલુ જ રહે છે. ફાઇનલી અમારો માવો બની ગયો છે. ભયો તો બી.
રિપલ, તે પહેલથી કરવાનો હતો બધું.
પ્યારથી અમે બનાવ્યો તો હો. અમારો માવો બની ગયો છે.
હવે સારથી ખાશે.
કટ્ટપ્પા.
ચલો તો આપણે ટેસ્ટ કરીએ કે આપણો માવો કેવો બન્યો છે. બુન, માવો ચો પડ્યો?
માવો માર્કેટમાં.
હે, બધો?
બધો એટલે આટલો હતો બુના, બે ચમચી.
મેં આમ ટેસ્ટ નહીં કર્યો કે ચેવો હતો કે ચેવો નતો.
મન બુના બુને આટલો મારા ભાગનો હતો, આટલો બે ચમચી મેં ખાધો.
તમારે બધાને સંભળાતું હશે કે અમે લોકોએ માવો બનાવ્યો હતો, ટેસ્ટ કરવા પણ મારા માટે રાખ્યો નથી. અને ખાવાવાળા માણસો આ છે, મારા માટે ટેસ્ટ કરે એવો પણ માવો રાખ્યો નથી, એટલે બનાવવાનો કોઈ મતલબ જ નથી.
બધો જ માવો. આપણે કોઈ પણ વસ્તુ બનાવીએ ને તો આજથી બધા યાદ રાખવું કે પહેલાં આપણે ખાઈ લેવું, તો આપણું લઈને આપણે અલગ મૂકી દેવું. ન કે આ પ્રજા એવી છે કે આપણા માટે રાખે જ ના, કે આપણને પૂછે ના કે તમે ખાધું કે ના ખાધું. અમારી બઈ ઉપરાળું લેશે. અમે એમ નથી કહેતી કે કેમ રાખ્યો ના. મારા માટે માવો કેમ ના રાખ્યો? હે?
બનાવશો ફરી.
તું બનાવી રહી ફરી મારા માટે. જસી, તમે ખાધો તો માવો કે અમારે જેવું જ?
મેં તો ખુશી ખુશી.
એક હુઝ બાકી છે એમ ને?